જો આ કૂવો છે અમારો. વિડીયોમાં તમારું સ્વાગત છે બધાને, જય માતાજી, બાપા સીતારામ. તો આજે અમારે જવાનું છે વાડીએ. હાલો વાડીએ જઈને તમને બતાવીએ અમારી વાડી ને એવું.
મારું કારખાનું છે અહીંયા હું.
તો ફાઇનલી વાડીએ પહોંચી ગયા છીએ. અહીંયા છે અમારી વાડી. ગળી મારી દે એટલે ખૂટિયા ન નકર અહીંયા ખૂટિયા આવી જાય પાછા. આ છે આપણી વાડી. આ અમારું જૂનું ઘર, પેલા અમે અહીંયા રહેતા, અત્યારે તો કોઈ નહીં રહેતું અહીં. અહીં છે હરિભુવન કવો ને એવું બતાવું તમને. જો આ કૂવો છે અમારો, ઊંડો છે નથી કઈ બહુ, થોડો ઊંડો છે, બહુ કઈ ઊંડો નહીં. આ મશીન શરૂ જ છે બધું, હેન્ડલ મારો એટલે પાણી આવે બહાર. અહીંયા બોરડી છે, અહીંયા આવે બોર બહુ. આમ છે અમારા કપાસનું બતાવું તમને. તો બકાલું થોડો એવા હું તમને અંદર લઈ જાઉં, અંદર કેવું એ બધું બતાવું. કોઈ કાંઈક એક જ મારી છે જેમ તેમ કરીને જાય આપણે અંદર, બી પાછા બહાર આવી જઈશું. પેલા રહેતા અહીંયા જો બધું આવું હોય પેલા જૂના જમાનાનું. તો બંધ કરી દે એટલે અહીં ગળી જાય ભૂણા પાછા. થોડુંક પાણી દેવી છે એમ તેમ. નજારો બતાવું જોવો તમે, કુદરતી વાતાવરણ. અહીંયા રહેવાની બહુ મજા આવે, પણ અહીંયા આગું પડે અમારે થોડું, એક કિલોમીટર આગું પડે. પણ અહીંયા બહુ મજા થાય, હાવ શાંતિ હોય, કાંઈ ઘોંઘાટ નહીં. રોજ ને બોજ ને અહીંયા આવી આવે પાછું. ક્યારેક દીપડો આવી જાય, નક્કી ન હોય. બતાવું કપા, કપામાં કાંઈ લેવાનું છે નહીં, વરસાદ કાંઈ છો નહીં. જો છે આવો કંઈક કપા. વરસાદ આવે તો કંઈક કપા સારા થાય, વરસાદ જ નથી આવ્યો તો શું કપાઈ થાય? કાંઈ ભાવ નથી ભાવ કપાનો, ચૌદસો રૂપિયા ભાવ, એમાં કાંઈ ભેગું થાય નહીં. આપને તો આ મેળ ન આવે કપાનું. બીજા હોય બધા એવા કરાય વાડીએ.
એમાં બહુ મહેનત કરવી પડે, મહેનત વિના આમાં કાંઈ ન થાય. જો ટમેટા આવી ગયા છે લીલું લીલું. તડકો લાગે બહુ અહીંયા તો. અમે આવતા ખાતર નાખવાનું એવું કામ હોય અમારે, તો આમાં કંઈક ઉપજ આવે, બાકી કંઈ આવે નહીં. ખાતર નાખવા આવતા, પેલા વીણવા આવતા. તમે જુઓ કંઈક નજારો મસ્ત. આગળ જઈએ. અત્યારે કાંઈ ન હોય, શીપડા કરી ખાઈ કાળો તડકો. તો બકાલ ઉતારે આવ્યા છીએ વાડી. હવે બે નામ બકાલ ઉતારે છે. બકાલામાં તો વાલોર છે, બાકી કાંઈ છે નહીં. તો અહીંયા દેખાય તમને વાલોર થોડી થોડી છે. ભૂણ આવી જાય બહુ, ભૂણા ખાઈ જાય બધું. પોદળાય આવી જાય, ભૂણા આવી જાય, બધું આવી જાય દીપડા. આપણે હમણાં માટા મારી કંઈક મળે તો ખાવાની વસ્તુ, બાકી કાંઈ છે નહીં. તડકો છે, જુઓ તમે. આમ જાય આગળ, બહુ શેઠે સુધી જવું પડે દૂર. આ બાજુ તુર ને એવું છે, તુરે આવી ગઈ છે, ફૂલ ઉગડી ગયા છે, દેખાડું તમને. જુઓ તુર મસ્ત. આજ તો બહુ તડકો નથી, ઓછો છે, નકર તો અહીંયા ઊભું ન. કપાસ અહીં નીચે બહુ મસ્ત હતો, ઢળી ગયો બધો, એટલા ઝીંડવા હતા. દોઢ બે વીઘાનો કપા હતો આ લગભગ. અહીં રેઠે સારો હતો, ઉપર નતો બહુ સારો. આ બાજુ બકાલું જ છે.
જો કપા કપા વીણતા ન આવડતું શીખી લો. આમ આમ કરીને આમ કપા વીણી લેવાનું, આપણે તો ફાવે. આમ જુઓ તમે, આ રીતનું આમ કાલું હોય ને કાલું કે કાલું પકડી લેવાનું, પછી આ રીતના આમ રો ખેંચી લેવાનું. રો એટલે આ કોટા. રેડી? જેને આવડતું નહીં શીખી લે આ રીતના. તો હું બેઠી છે, ત્રણ બેઠી, એક નાની પાડી છે, આરામથી. તો ફાઇનલી બકાલું અમે તોડી લીધું છે અને હવે ભાગીએ પાછા ઘરે. હવે મળીએ ઘરે જઈને, ત્યાં સુધી બાય બાય. બંધ કરી દે ડેલો, એટલે અંદર ખૂટિયા ન ગળે. જો આ છે મારા મમ્મી. હાલો હવે જઈ કેટીએમ, તમને દેખાડું કેટીએમ અમારી. વિડીયો છેલ્લે સુધી જોયો હોય અને વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક કરી દેજો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.